કતારગામ ઝોનની ત્રણ ટીપી સ્કીમોમાં પચાસથી પણ વધુ સોસાયટી અને અનેક સોસાયટીઓની વાડીઓ અને સમાધિ વાડીઓ પર અગાઉ મુકાયેલા રિઝર્વેશન રદ કર્યા બાદ તાજેતરમાં જ આ રદ થયેલા રિઝર્વેશનનો નિર્ણય રદ કર્યો હોય વિવાદનો મધપૂછો છંછેડવામાં આવ્યો છે. તે ગઈ રાત્રે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. કતારગામના ત્રણ ટીપી સ્કીમોમાં પચાસથી વધુ સોસાયટીઓ સહિતની જગ્યા રિઝર્વેશનમાં જતી બચાવવા માટે માજી મંત્રી નાનુ વાનાણીએ સુકાન સોંપાયું છે. આ મામલે ધારાસભ્ય વિનોદ મોરડિયાને ત્યાં મોરચો ગયા બાદ સોમવારે પૂર્વ મંત્રી અને પાટીદાર સમાજના અગ્રણી નાનુભાઈ વાનાણીના અધ્યક્ષસ્થાને એક મિટિંગ કતારગામ વિસ્તારમાં યોજાઈ હતી, જેમાં આ મુદ્દે વાંધા અરજી આપવા અને રિઝર્વેશન હટાવવા તથા પાછા લગાવવા મુદ્દે લોકજાગૃતિ લાવવા શેરીએ શેરીએ જઈ લોકોને વાકેફ કરવા સાથે જરૂર પડે બંધનું એલાન પણ આપવામાં નક્કી થયું હતું. કતારગામ વિસ્તારના ટીપી ઓગણપચાસ પચાસ એકાવનમાં લાગુ થયેલા રિઝર્વેશનના મુદ્દાને લઈને કતારગામના ડભોલી વિસ્તારમાં ત્યાં આવેલી વૃંદાવન સોસાયટીની વાડીમાં રિઝર્વેશન સામે લડત આપવા માટે સોસાયટીના પ્રમુખો, સભ્યો સહિત પાંચસોથી વધુ સંખ્યામાં જાગૃત લોકો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. આ સભામાં મુખ્ય અધ્યક્ષ તરીકે નાનુભાઈ વાનાણીની વરણી કરવામાં આવી હતી. રિઝર્વેશન કઈ રીતે લાગુ પડવામાં આવ્યા અને કેવી રીતે હટાવવામાં આવ્યા તે બાબતે તેમણે વિસ્તૃત માહિતી આપી હતી. લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. નાનુભાઈએ વધુમાં જણાવ્યું હતું કે ટીપી ઓગણપચાસ પચાસ એકાવનમાં ત્રેપન જેટલી સોસાયટીઓમાં રહેનાર બાસઠ હજાર લોકોને અસર થઈ છે, જે ખૂબ જ ગંભીર બાબત છે. આગામી સમયમાં લાગુ થયેલા રિઝર્વેશનના વિષયને મુદ્દાને લઈને અમારી લડત પણ ઉગ્ર વધુ બનશે. સોસાયટીઓમાં અને શેરીઓમાં જઈ જઈને લોકોને જાગૃત કરીશું, જાહેર સભા પણ કરીશું અને જો જરૂરત પડશે તો બંધનું એલાન પણ કરીશું અને ન્યાય માટે શાંતિપૂર્વક લડત પણ આપીશું.
ટીપી ઓગણપચાસ, પચાસ અને એકાવનમાં બે હજાર બાવીસમાં જે સુધારા થયેલા એ સુધારા બે હજાર બાવીસમાં રદ થતાં અહીંના ત્રેપન સોસાયટીના બાસઠ હજાર કરતાં વધારે લોકોને જે અસર થઈ છે, કોઈના ઊભા મકાન ઉપર રિઝર્વેશન આવ્યા, કોઈની સોસાયટીની વાડીઓ ઉપર રિઝર્વેશન આવ્યા, રસ્તાઓ ઉપર રિઝર્વેશન આવ્યા, રસ્તાના એપ્રોચ ઉપર રિઝર્વેશન આવ્યા, એ બધાને ન્યાય અપાવવા માટે આજે આ ત્રેપન સોસાયટીના પ્રમુખો, આગેવાનો, સામાજિક કાર્યકર્તાઓની જે મિટિંગ હતી અને એમાં તમે જે જોયું કે લગભગ પાંચસો કરતાં વધારે આગેવાનો ઉપસ્થિત રહેલા, તો એ બધાએ નિર્ણય કર્યો છે કે આપણે આપણા ન્યાય માટે, આપણા સ્વાભિમાન માટે લડત લડીને પણ જો રજૂઆત કરીને અમને ન્યાય ન મળે તો લડત લડીને પણ ન્યાય મેળવવાનો પ્રયત્ન કરવો છે. અને એ માટે આ પાંચસો એ પાંચસો એ લોકોએ એક જે કમિટી બનાવી છે એ કમિટી આગામી દિવસોમાં વિવિધ કાર્યક્રમો આપશે. કાર્યક્રમોમાં જનજાગૃતિ માટે રેલી પણ નીકળશે, સાહિત્ય પણ છાપવામાં આવશે, જાહેર સભાઓ પણ કરવામાં આવશે, વિવિધ કાર્યક્રમો પણ આપવામાં આવશે જનજાગૃતિના. તો એ કમિટી હવે આગળ પછીની કાર્યવાહી કરશે. પણ સંકલ્પ એક દ્રઢ નિશ્ચયવાળો છે કે અમે અમારા પક્ષે, આ ત્રેપન સોસાયટીના નાગરિકોના પક્ષે સત્ય હોવાથી સત્યનો વિજય થશે, થશે અને થશે જ.
નિર્ણય જે ફેરફાર થયા, શું લાગે છે તમને?
વધુમાં આગામી તારીખ આઠમી સપ્ટેમ્બરના રોજ સવારે અગિયાર કલાકે તાજેતરમાં આવેલા કબજો ખાલી કરવા બાબતની નોટિસના સંદર્ભમાં સોસાયટીઓના સભ્યો મોટી સંખ્યામાં એકત્રિત થઈને કતારગામ ઝોન ઓફિસના કાર્યપાલક ઇજનેરને વાંધા અરજી આપવા માટે ઝોન પણ નક્કી કરાયું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.